આ દેશની મોદી સરકાર ગૌતમ અદાણી અને એની કંપની ઉપર મહેરબાન છે એ આ દેશ અને દુનિયા જાણે છે. આ દેશની સરકારી સંપત્તિઓ, કંપનીઓ, પોર્ટ, એરપોર્ટ એવી અનેક અસ્કયામતો એ ધીરે ધીરે મોદી સરકાર એ અદાણી કંપનીને લાલ જાજમ પાથરીને બોલાવી બોલાવીને આપી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે દેશના પ્રધાનમંત્રી હોય કે કોઈ પણ સંવૈધાનિક પદ ઉપર બેઠેલી વ્યક્તિ દેશની સુરક્ષા, સાર્વભૌમત્વ અને ભાઈચારાને નુકસાન કરે, દેશને સીધું નુકસાન જાય એવી કોઈ પણ હરકત કે કાર્ય કરી શકતી નથી. પરંતુ આજે અમારી સામે મીડિયાના માધ્યમથી લંડનનું એક સુપ્રસિદ્ધ અખબાર ગાર્ડિયન એનો અહેવાલ પ્રસિદ્ધ થાય છે. હન્ના એલી પીટરસન અને રવિ નાયરનો અહેવાલ છે. આ અહેવાલમાં એ જણાવે છે કે ભારત અને પાકિસ્તાનની બોર્ડર ઉપર 1 કિલોમીટરની હદમાં ગુજરાતની ભૂમિ ઉપર 445 ચોરસ કિલોમીટરની જગ્યા અદાણી કંપનીને સૌર ઉર્જા અને પવન ઉર્જા માટે 30 ગીગાવોટ પાવર પ્રોડક્શન કરવા માટે આપવા માટેનો નિર્ણય લીધો. અહીંયા આગળ કાયદા અને સુરક્ષાના અહેવાલને આપણે ટાંકીએ તો આ દેશની કોઈ પણ સીમા ઉપર, ચાહે બાંગ્લાદેશની સીમા હોય આપણી ભારતની, કે ચીનની હોય, મ્યાનમારની હોય કે પાકિસ્તાનની હોય, એનો બફર ઝોન નક્કી કરેલો છે કે 10 કિલોમીટરની અંદર કોઈ પણ ખાનગી પેઢીને જમીન આપણે આપી શકતા નથી. પરંતુ ડિફેન્સ અને સુરક્ષાના નિયમોને નેવે મૂકી ડિફેન્સના અધિકારીઓ જે છે એમના અહેવાલમાં એમનો વિરોધ હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સંસદની અંદર જે સ્ટેન્ડિંગ કમિટી છે એમાં ભાજપાના સંસદ સભ્યો છે, એમનો અહેવાલ જે આવે છે એને અવગણીને, દેશની સુરક્ષા અને સાર્વભૌમત્વને અવગણીને 1 કિલોમીટરની અંદર 445 ચોરસ કિલોમીટરની જગ્યા નરેન્દ્ર મોદીની સરકારે અદાણીના દફતરે ધરી દીધી. આ બાબતે નિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ અશોક મહેતા કહે છે કે આ જે પગલું જે છે આ દેશની સુરક્ષા અને સાર્વભૌમત્વ એના ભોગે બની રહ્યું છે, જે હરગીજ ન થવું જોઈએ.
આ દેશની અંદર ચાલુ સંસદ સભામાં, સંસદની અંદર રાજ્યસભામાં વિપક્ષના નેતા કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજીએ આનો જવાબ માગ્યો. એમને કહ્યું કે ગાર્ડિયનની અંદર જે છપાયેલો જે લેખ છે, જે આર્ટિકલ છે, એ આર્ટિકલ પ્રમાણે 1 કિલોમીટરની અંદર જે પાકિસ્તાન બોર્ડર ઉપર અદાણીને આ જગ્યા આપવામાં આવી છે એ ખરેખર સાચું છે? એ સવાલ પૂછ્યો છે. આજ તારીખ સુધી સરકારે સત્તાવાર રીતે આ વાતનો ખુલાસો કર્યો નથી, પરંતુ ગાર્ડિયને છાપેલો આ લેખ એનો ખંડન પણ આ ભાજપાની સરકારે કે નરેન્દ્ર મોદીની સરકારે કર્યો નથી. ફરી ફરીને આપણે સૌ એક વાત ઉપર સ્પષ્ટ બનીએ. આ દેશની અંદર 2014 પહેલા નરેન્દ્ર મોદી અને ભાજપાની સરકારે અનેક વખત એવા પ્રભાવી મુદ્દા, સુરક્ષાને લઈને મુદ્દા ઉપર જનતાને માઇન્ડ બદલવા માટેની અનેક વાતો કરેલી છે. દાખલા તરીકે સર ક્રિકની વાત હોય, રામ સેતુની વાત હોય, ચીનની ઘૂસણખોરીની વાત હોય કે બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીની બાબત હોય, આ ચારમાંથી એક પણ મુદ્દો ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન આજે બોલવા તૈયાર નથી. એનો મતલબ એમ કે આ તમામ વાતો દેશની જનતાને મૂર્ખ બનાવવા માટે કરતા હતા. અમે કોંગ્રેસ પક્ષ, સમગ્ર દેશ આજે જાણવા માગે છે, પાકિસ્તાન બોર્ડર ઉપર ગુજરાતની ભૂમિમાં 445 ચોરસ કિલોમીટર જગ્યા, એવડી મોટી જગ્યા 30 ગીગાવોટ પાવર પ્રોજેક્શન કરવા માટે એક કંપનીને તમામ નિયમો, ધોરણો અને કાયદાઓનું ઉલ્લંઘન કરીને આ કંપની ઉપર ભાજપાની અને નરેન્દ્ર મોદીની જે કૃપા છે એનાથી આવનારા દિવસોની અંદર આ દેશને જે નુકસાની જશે, દેશની સુરક્ષાના ભોગે આ નિર્ણય કરવાનો એ સવાલનો આખા દેશને છે. અમે ઈચ્છીએ કે આ નિર્ણયને સ્થગિત કરવામાં આવે અને જો આ નિર્ણય ઉપર જે ગાર્ડિયને અહેવાલ ટાંક્યો છે એ અહેવાલ ખોટો હોય તો ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર ગાર્ડિયનના અખબાર ઉપર પણ એ દાવો મૂકી શકે છે અને દેશને આની વાસ્તવિકતા અને સાચી હકીકત એ સામને સંસદની અંદર ભારતીય જનતા પાર્ટી અને સુરક્ષા વિભાગ કે એના લાગતા વળગતા વિભાગ છે એ સ્પષ્ટ કરે.